નેવરીમાં પેસેન્જર ભરેલી રિક્ષાને ટક્કર મારનાર પિકઅપ ચાલક દારૂના નશામાં ધૂત હોવાનું બહાર આવ્યું. પિકઅપની ટક્કરે રિક્ષામાંથી પટકાયેલા પેસેન્જરો પર ટેમ્પો ફરી વળતા ત્રણ નિર્દોષ લોકોના મોત નીપજ્યા હતા. છેલ્લા કેટલાક સમયથી દારૂનો નશો કરી મોંઘી ગાટ ગાડીના નબીરાઓ હિટ એન્ડ રન દ્વારા કે પછી ટ્રક અને ટેમ્પાના ડ્રાઈવરો પણ નશાની હાલતમાં પોતાનું વાહન હંકારી રસ્તે જઈ રહેલા નિર્દોષ રાહદારીઓના મોત નિપજાવી રહ્યા છે. ત્યારે ગત રોજ પારડીના નેવરી ગામે સર્જાયેલો હૃદયદ્રાવક અરેરાટીભર્યો અકસ્માતમાં ત્રણના મોત થયા હતા, જેમાં રિક્ષાને ટક્કર મારનાર પિકઅપ ચાલક નશામાં પોતાનું વાહન હંકારી લાવ્યો હોવાનું બહાર આવ્યું છે. પારડી પોલીસ અકસ્માતના ગુનામાં ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પારડીના નેવરી ગામે નાના પોંડા રોડ પર સરકારી આયુર્વેદિક દવાખાના સામે ગત મંગળવારે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં નાના પોંડા તરફથી બેફામ હંકારી લાવતો pickup tempo number G J સત્તાવીસ ટીએફ જીરો ચારસો એકના ચાલકે પારડી તરફ પેસેન્જરો ભરી જતી રિક્ષા નંબર જીજે પંદર એયુ છ્યાસી જીરો ત્રણને જોરદાર ટક્કર મારતા રિક્ષા જમણી સાઈડે જઈ ફંગોળાઈ ગઈ હતી, જેમાં રિક્ષામાં સવાર ત્રણ જેટલા પેસેન્જરોમાં નેવરીની બે મહિલા અને કપરાડાનો યુવક નીકળી પડ્યો હતો અને સામેથી આવતા Eicher tempo number R J ઓગણીસ જી એફ ત્રાણું ત્યાસીના નીચે આવી જતા ત્રણેયના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. જોકે આ અકસ્માત સર્જાયા બાદ પિકઅપ ચાલક હસમુખ મહેન્દ્રભાઈ બારિયા, ઉંમર વર્ષ ચોવીસ, રહે આનંદ સોજિત્રા દેવા વિરસદપુરા ગામ, પિકઅપ લઈ ત્યાંથી ભાગી છૂટ્યો હતો, જેના સ્થાનિકોએ પીછો કરી ઝડપી પાડી પારડી પોલીસને હવાલે કર્યો હતો. જોકે પોલીસ તપાસમાં આ પિકઅપ ચાલક હસમુખભાઈ નશામાં ધૂત બની વાહન હંકારતો હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે અકસ્માતના ગુનામાં પિકઅપ ચાલકની ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે નશામાં ધૂત બની પિકઅપ ચાલક વાહન હંકારતા ત્રણ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો હતો, ત્યારે આ ચાલક વિરુદ્ધ લોકો ફિટકાર વરસાવી રહ્યા છે. જે